નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur તાલુકાના સાગ્રોસણા ગામે રહેતી એક પરિણીતાને તે જ ગામમાં રહેતા ધવલકુમાર જયંતિભાઈ પરમાર, રહેઠાણ સાગ્રોસણા, તાલુકો Palanpur, છેલ્લા 7 માસથી તેના મોબાઈલ પરથી ગામની પરિણીતાને વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ તેમજ સ્નેપચેટમાં મેસેજ કરી હેરાન પરેશાન કરતો હતો, તેમજ ભગાડી જવાની અને ફોટા વાયરલ કરવાની તેમજ તેના દીકરાનું ખૂન કરવાની ધમકી આપતો હતો. જેથી સમાજમાં બદનામી થવાના ડરે તેના ત્રાસથી પરિણીતા મરવા મજબૂર થઈ હતી. જેના ત્રાસના કારણે કંટાળી જઈ તેના ઘરે કોઈ હાજર ન હતું તેવા સમયે દરમિયાન ત્રાસમાંથી છુટકારો મેળવવા ઝેરી દવા પી લીધી હતી. ત્યારબાદ તેના પતિ આવી જતા તે સમયે તેને ઉલટીઓ થતી હોવાથી તેના પતિએ તેને પૂછ્યું હતું, જેથી પરિણીતાએ સમગ્ર બાબતની જાણ તેના પતિને કરી હતી અને તેણે દવા પીધી હોવાનું પણ જણાવ્યું હતું. જેથી પરિણીતાને પરિવારના સભ્યો Palanpur થી ખાનગી હોસ્પિટલમાં તેમજ વધુ સારવાર માટે અમદાવાદ લઈ જતા હતા. તે સમય દરમિયાન મહેસાણા પાસે વધુ તબિયત ખરાબ થતા મહેસાણા હોસ્પિટલમાં બતાવતા ફરજ પરના તબીબે પરિણીતાને મૃત જાહેર કરી હતી. જેથી પરિણીતાની અંતિમ વિધિ પૂરી કર્યા બાદ પરિણીતાના પતિએ Palanpur તાલુકા પોલીસ સ્ટેશને ધવલકુમાર જયંતિભાઈ પરમાર, રહેઠાણ સાગ્રોસણા સામે ફરિયાદ નોંધાવતા પોલીસે ફરિયાદના આધારે વધુ તપાસ હાથ ધરી છે.